ધરમપુરમાં પ્રથમ વરસાદે રોડ બેસી જતા ખાડા પૂરવા આવેલી પાલિકાની ટીમના જેસીબી અને ટ્રેક્ટરો ખાડામાં ફસાયા. રસ્તામાં હલકી ગુણવત્તાવાળી કામગીરી કરતા ભ્રષ્ટાચાર થયાના સ્થાનિકોના આક્ષેપો. ધરમપુર ખાતે આવેલા નગરિયા કસ્બા રોડ પહેલા જ વરસાદમાં બેસી જતા વાહનો ફસાયા હતા. એક જ મહિના પહેલા બનેલ ગટર અને ગટર પર બનેલ રસ્તો વહેલી સવારથી પડેલ ભારે વરસાદને લઈ બેસી જતા સ્થાનિકોને અવરજવર કરવા મુશ્કેલી પડી છે, તો રસ્તો બંધ કરાયો છે. સ્થાનિકોને ઇમરજન્સી માટે પણ ચિંતા સતાવી રહી છે. એકસો આઠ પણ અહીં આવી શકતી નથી. ધરમપુર તાલુકાના નગરિયા ખાતે રસ્તો બેસી જતા અંગે ધરમપુર નગરપાલિકાની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી, ત્યારે ખાડા પૂરવા આવેલી ધરમપુર નગરપાલિકાની ટીમ ખાડામાં ફસાઈ હતી. ધરમપુર નગરપાલિકાના ટ્રેક્ટર અને જેસીબી રસ્તા ઉપરથી પસાર થતા ફસાઈ ગયા હતા અને કલાકોની જહેમત બાદ પાલિકાના ટ્રેક્ટર અને જેસીબી બહાર કાઢવામાં આવ્યા હતા. ધરમપુર નગરપાલિકાનો વિસ્તાર નગરિયા કસ્બા રોડ છે. પહેલા વરસાદમાં જ બેસી જતા સવારે વાહનો ફસાયા હતા, તો હવે લોકોને રસ્તો બંધ થતાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા એક મહિના પહેલા બનેલ રસ્તા પર પહેલા ગટરો બની હતી, ત્યારબાદ એના ઉપર રસ્તો બનાવવામાં આવ્યો હતો. રસ્તામાં હલકી ગુણવત્તાવાળી કામગીરી કરી ભ્રષ્ટાચાર થયા હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે, જેના કારણે આ રસ્તાઓ પહેલા જ વરસાદમાં બેસી જતા ભારે હાલાકી સર્જાઈ છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.